મિત્રો, નમસ્તે બધાને. બરાબર, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા હતા લોડિંગ માટે. બરાબર મિત્રો, સવાર સવારમાં તપેલું ચડાવી દીધું છે ભાઈ, મસ્ત મજાનું અકની બને છે, ખારી ભાત કહેવાય એને. બરાબર, વરસાદ છે, આપણે ભરવા છે ડાંગર. સરસ મજાનું લોકેશન છે અહીંયા, બાજુમાં કાંટો છે. તો પ્રવીણભાઈએ જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યા છે. બરાબર, પ્રવીણભાઈ ચોખા નાખી ગયા છે. હવે એક ખાસ વિનંતી તમને બધાને, આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને, જોનારા મિત્રોને, બધાને કે આપ આપણે એક ભાઈબંધ છે દોસ્તાર, એની ચેનલ નવી નવી ચાલુ કરી છે, trucking ST vlog. Trucking ST blog જે આપણા મિત્ર છે, એમણે નવી નવી ચેનલ ચાલુ કરી છે. તો બધા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો, આગળ વધારજો એને. વિડીયો સારા જ બનાવે છે, તમે જોતા રહેજો. ટ્રકિંગ એસટી વ્લોગ ચેનલનું નામ છે. આપણે એમની ચેનલનો ફોટો બી મૂકશું વિડીયોમાં, બરાબર? તો આપ જોઈને એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર ને પ્રવીણભાઈ? થઈ ગયું સ્ટાર્ટ. પ્રવીણભાઈ, દોરીનો કટકો લેતા આવો તો, દોરીનો ટુકડો હતો, દોરીનો ઓલો ભટ્ટાન બાંધો તો વાહ પડી ઓલો માંગો ભાઈ. એ બે થપ્પી લાગી ગઈ છે, જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. પ્રવીણભાઈ ઠામડા કાઢીને મૂકી દીધા છે સાઈડમાં ધોવા માટે. પ્રવીણભાઈ, જમી કરીને શું કરો છો હવે?
માવો બનાવી.
એમ, મને થોડોક આપશો?
ખાઈ નાખી.
તો વાંધો નહીં. પ્રવીણભાઈ જમી લીધું છે, મસ્ત મજાના વઘારેલી ખીચડી બનાવી હતી પ્રવીણભાઈ. હવે થોડાક થાંભલા પડ્યા છે, ધોઈ નાખો એટલે વાત થાય પૂરી. આ આપણી ગાડી છે અશોક લેલન 3718, 14 ટાયર, BS3. ગાડી ભરીને નીકળી ગયા હતા, બરોબર? કમ્પ્લેટ લોડિંગ થઈ ગઈ આપણે.
પ્રવીણભાઈ બેઠા છે મોજે મોજમાં. કેમ પ્રવીણભાઈ?
બસ જો સુરત બાજુ નીકળવી છે. ગાડી લોડિંગ થઈ ગઈ છે આપણી. સામે પોલીસ ચોકી આવે છે. અને ગાડી લોડિંગ થઈ ગઈ છે, હવે સુરત બાજુ આપણે નીકળવી છે. રાજ્ય પહોંચી જાવ.
બરાબર.
2, 12, 1 વાગે પહોંચી જાવ. પહોંચી જાવ ને ઈસુભાઈ?
અહીંયા નહીં, અહીંયા જવું છે 100 કિલોમીટર એટલે પહોંચી જાય એમ.
હા એમ.
હાઈવે નો નજારો છે આપણે હાઈવે નો, સુરત સોનગઢ ધુલિયા હાઈવે. રોડ ઉપર ખાડા ખાડા પડી ગયા છે બંને સાઈડમાં. જો પ્રવીણભાઈ, કાલે આપણે વિડીયો નતો મૂકેલો. પ્રવીણભાઈ આપણને કહેતા હતા કે વિડીયો મૂકો, વિડીયો મૂકો. કેમ પ્રવીણભાઈ?
હા, કાલે મેં કીધું વિડીયો કેમ ઉતાર્યા ને? કે બ્રેક ને રજા રાખી છે. એ કે આજે એ કે મૂડ ચડ્યું છે, એટલે કે આજે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું છે આપણે.
By Krishna sugar pipe, Shri Khodiyar dhaba, Shri Khodiyar Kathiawadi dhaba, taste of Bharuch. આ પીછે રોકી છો પ્રવીણભાઈ?
આવો.
આ પીછે રોકી જ છે.
હા, પિક્ચરનું ટોકી સામું.
જો આગળ ગુજરાતની ગાડી આપણી આવે છે. તો મિત્રો, આપણી આજે બનાવી દો કન્ટિન્યુ વિડીયોમાં. અને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar. કેમ પ્રવીણભાઈ?
હા,
કોઈ ખબર નથી કરતું યાર, કોકને જો ને બનાવીએ.
કોઈને કાંઈક સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો. એટલા
Bhavnagar વાળા ઈસુભાઈ.
આપણું ચેનલનું નામ હું?
મારું Bhavnagar.
વાહ યાર હો ભાઈ, મોઢે રહી ગયો. પ્રવીણભાઈ, તમારું ગામ કયું?
મારું ગામ પાલીતાણા.
હે?
હા, પાલીતાણા તાલુકો, જિલ્લો Bhavnagar.
હા હા હા. આ લોડર આવ્યું, લોડરવા, લોડરવા હો. વીઆરએલ લઈ હવે જો આ રીતના પછી અકસ્માત થાય તો પછી ખટારાવાળાએ બેરડી નાખેલ. આ રીતના આપણે બારડોલી ગામમાં એન્ટર થઈ ગયા છે. આપણો જૂનામાં જૂનો રસ્તો છે આ બારડોલી વાળો, આપણે કડોદરા કામરેજ બારડોલી. પહેલાં આપણે અહીંથી જ બધા હાલતા હતા, કડોદરા, કામરેજ, પલસાણા. અત્યારે બધા પલસાણાથી ચાલે. આપણા સર્કલ છે બારડોલીનું આપણે. આ સામું દેખાય બસ સ્ટેશન છે. ટુ વ્હીલ ફોર વ્હીલ માટેનું મોટામાં મોટું બજાર હો પ્રવીણભાઈ. આ જૂની જૂની ગાડીનો બહુ મોટો બજાર આ. ટુ વ્હીલ ફોર વ્હીલ બહુ વેચાય ઢગલા મોઢે અહીંયા. જીજે 19 હો આ તો. સિટી ઇલાકો છે પણ નોર્મલ છે બધી. બધી રેસ્ટોરન્ટ છે બધી કોની જમવાની. ઈચ્છાના સુપર માર્કેટ મલ્હારવાળા, સેલ ઇન્ડિયા. બધાને આપણે જોયા છે કેટલા લગભગ 1.25 7 દિવસ પછી તડકા જેવું લાગે છે રે, કે તડકો તો આપણે જોયો નથી છે પણ નોર્મલ છે. એટલા બધા વાદળ છે એટલે સુરત દાદાને ઢાંકી દે છે. આ રીતના આપણે નજારો છે. કડોદરા રોડ પર આપણે હાલે જઈએ છીએ બારડોલીથી. બંને સાઈડમાં પાણી. વરસાદ અહીં બધો સારો પડ્યો છે, ખૂબ એટલે ખૂબ સારો વરસાદ છે અહીંયા. પણ પવન બી જોરદાર આવે. પ્રવીણભાઈ બેઠા છે, પવન ખાય છે જોરદાર બેઠા બેઠા. મારુતિનો શોરૂમ આવ્યો આપણે. બધા મકાન છે, રહેણાંક વિસ્તાર રોડ ઉપર જ. તો આ સાથે આપણો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બસ રીતના બધું ભેકા એનું ડ્રાઇવિંગ છે બધાનું. હવે રેલવેનો બ્રિજ આપણે નવો બની ગયો, એની પર હાલીએ જઈએ છીએ આપણે વડોદરાવાળો. બબે ત્રણ ત્રણ કલાક અહીંયા ટ્રાફિકમાં ઊભા રહેતા હતા આપણે નીચે.
કમ્પ્લીટ ટોલ નાકે ગાડી, ટોલ નાકું પાર કરી. અહીં સરસ મજાની ભેળ બને છે. પ્રવીણભાઈ ભેળ લીધી છે. પ્રવીણભાઈ ખાય છે ઊભા ઊભા. હા પ્રવીણભાઈ, ફાસ્ટેગમાં રિચાર્જ કરવો છે. ભાઈ આવે છે હમણાં. જો મિત્રો, આપણી આવી ગયા છે હાઈવે હોટલ અંકલેશ્વરમાં, બરાબર. અમારા પ્રવીણભાઈ પાણીનો કુલર લઈને આવે છે હોટલમાં. પાણી ભરવા જાવ?
પાણી ભરવા જવું, પીવા તો હે.
ફૂલ ટ્રાફિક હોય અહીંયા 365 દિવસ. કુલર લઈને જાય છે. અમે જો હોટલમાં એન્ટર થઈ ગયા છે. સામે આપણી ગાડી ભરી લીધી છે. હોટલમાં ટ્રાફિક જુઓ તમે, ફૂલ ટ્રાફિક છે. પ્રવીણભાઈ ટચુક મચુક હાલે જો, ટચુક મચુક ઢચુક ઢચુક મચુક હાલે છે પ્રવીણભાઈ. આપણે હોટલમાં એન્ટર થઈ ગયા છે હવે. હા, આપણે પહેલાં હાથ બાથ ધોઈ નાખો, પછી વ્યવસ્થિત છે અને સર્વિસ પણ પાવરફુલ. ફટાફટ તમારા માટે ઓર્ડર લઈ લે, ફટાફટ જમવાનું આવી જાય. ફાસ્ટ કામ છે આ લોકોનું, સુપર. આ રીતનો નજારો છે હોટલનો. લસણી આવી ગયું છે. પ્રવીણભાઈ સ્ટાર્ટ કરી નાખ્યું. છાશ આવી ગઈ છે વાલી એવી. બધા જમે છે. પ્રવીણભાઈ હે, સેવ લસણી ઓર્ડર આપો. પ્રવીણભાઈ ચાર્જ કરે છે. બરોબર, તો ચાલો મિત્રો, આપણે મિત્રો, આપણે જમી કરીને આપણે ગાડીમાં આવી ગયા હતા. પ્રવીણભાઈ બેઠા બેઠા દાંત કોતરે છે, બરોબર. કેમ છે પ્રવીણભાઈ? મોજે મોજ?
મોજે મોજ.
મોજે મોજ છે પ્રવીણભાઈને. આપ જોઈ શકો છો, પ્રવીણભાઈ બેઠા બેઠા પાણીનું કુલર બી ભરીને બેઠા બેઠા દાંતમાં કાંક અંદર કાઢે રાખે બેઠા બેઠા. આપ જુઓ. બીજી એક ખાસ વિનંતી કે આપણે ટ્રકિંગ એસટી બ્લોગ, બરોબર, એ આપણે એક મિત્રની છે ચેનલ, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. જમી કરીને આપણે ગાડીમાં આવી ગયા છે. એસટી ટ્રકિંગ એસટી બ્લોગ, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળીશું.
બ્રિજ ઉપર આપણે હાલે છીએ અત્યારે. આ રીતનો નજારો છે. આખો કેબલ બ્રિજ છે આ. આ રીતનો નજારો છે. સામેથી બીજી ગાડી હાલી છે, જોઈ શકતા છો. સામે ગાડી જાય છે, તો સામેની ગાડી બીજી હાલી હવે. હાટું ચા લઈ આવ્યા હતા, કારણ કે હવે એક્સપ્રેસ ઉપર ચડશો એટલે આપણે 1.5 કલાક 2 કલાક સુધી ચા પાણી કોઈ વસ્તુ મળશે નહીં. એટલે મેં કીધું પ્રવીણભાઈને કીધું, મેં કીધું આપણે ચા લઈ આવો આપણા માટે, બરોબર? બરોબર ને પ્રવીણભાઈ? તો પ્રવીણભાઈ આપણા માટે ચા લઈ આવ્યા હતા. હવે માવો બી બનાવી ગયા પ્રવીણભાઈ આપણા માટે. હવે આપણે માવો બી હડકો ખવડાવશે. ક્યાં પ્રવીણભાઈ? માવામાં આનાનો જવાબ નથી આપતો કાંઈ, એ તો જોવાઈ ગયો.
અલા ભાઈ, આપશું આપશું અડધો માવો એ.
પ્રવીણભાઈ પાછા જવાબ દે પણ ધીમે ધીમે આપતો, પણ બાકી બધી
અડધો અડધો માવો ખવડાવીશું ભલા મને. ચા પાઈ છે, હવે માવો ખવડાવીશું ને.
બાકી બધામાં તમે અડધો ભાગ તમે કહો, અડધો હું તમને રોટલા વધારે આપી દે અને બી ખાવા પીવાનું બધું અડધું. ના ના ખરા જ પ્રવીણભાઈ. બાકી બધી રીતના બધું જો ચાય આપણા માટે વધારે લાયા. આપણી બધી ગુજરાતની ગાડીઓ ટોટલ અહીં ચડવાની હોય એટલે અહીંથી જ આપણે ચા પાણી પીને હવે બધા હાઈવે પર ચડે. અલનૂર કોમ્પ્લેક્સ છે, અલનૂર માર્કિંગ મોલ, આ રીતનું છે અહીંયા અલનૂર બંગલોઝ. હું ચા પીએ તો થોડીક મજા આવે પ્રવીણભાઈ, નીંદર બિંદર નો આવે. પ્રવીણભાઈ ગ્લાસ ધોઈ નાખજો. હવે ચાલો મિત્રો, હવે ચા પાણી આપણે પી લીધા, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે હાઈવે પર ચડાવવાની ગાડી. કયા હાઈવે પર?
હાઈવે પર ચડાવવાની છે માવો બાવો ખાય.
કયા કયા હાઈવે પર? દિલ્હી બોમ્બે હાઈવે,
દિલ્હી બોમ્બે હાઈવે.
બરોબર. તો ચાલો મિત્રો, આપણે તમને રસ્તો બી દેખાડશો, રોડ બી દેખાડશો દિલ્હી બોમ્બે હાઈવે, કે જ્યાં ટોલ નાકું નથી લાગતું, ફ્રી. તો ચાલો મિત્રો, આપણે સફર સ્ટાર્ટ કરી નાખીએ આપણો પાછો. દિલ્હી બોમ્બે વાળા એક્સપ્રેસ ઉપર આપણે ચડી ગયા ફાઇનલી. જો આ રીતનો આપણે નજારો છે. 6 લાઈન છે આપણે આ, 1 2 3 4 5 6, 6 લાઈન અહીંયા આવે છે. સામેથી ઉતરવાના છે રસ્તો. મસ્ત મજાનો રસ્તો એકદમ, ચાલ્યા જ કરો લીવર પર પગ દઈ સ્ટોપ કરીને.
જો રોડ ચાલુ થઈ જાય ને એટલે તમારે ભરૂચ ઉતરવું તો અહીંથી ભરૂચ ઉતરી જવાય. તો આ બધી ગાડીઓ કોઈક જમવાનું બનાવે, કોઈક ઊભા છે, તો પણ આપણે બી અહીંયા ગાડી રાખીને ટાયર બાયર આપણે જોઈ લઈશું, બરોબર. અહીંયા સાઈડમાં રાખી દે, જગ્યા પડી છે કાકા સામે, બરોબર અહીંયા બરોબર છે. પ્રવીણભાઈ આપણા ગાડીના ટાયર બાયર કમ્પ્લીટ કરીને જોઈ લઈએ, બરોબર. કેમ પ્રવીણભાઈ, ટાયર બાયર જોઈ લ્યો કમ્પ્લીટ. ત્યાં લગીને આપણે બહારનું લોકેશન દેખાડી દઈએ આપણી જનતાને, પબ્લિકને. જો આપણી ગાડી ઊભી છે ઓલરેડી કમ્પ્લીટ. આ આપણો હાઈવે છે, દિલ્હી બોમ્બે એક્સપ્રેસ. આ પૂનાની ગાડી MH 45 E 5657. આ રીતનો નજારો છે. આપણે ગાડીઓ બધી સામેથી ઉતરે છે, ચડે છે. મસ્ત મજાનો પવન આવે છે. ભાઈ ટાયર ચેક કરે છે. તો પ્રવીણભાઈ આપણી પાસે નવા છે ગાડીમાં, એટલે પણ આપણે ટાયર ચેક કરી લઈશું, ગરમ થાય કે નથી થતા. તું બાપા શાંતિ રાખજો, કાંઈ ઉપાધિ ન કર, તમને બદલવાના છે ઘરે જઈને. તો ગરમ તો નથી થતા ઓલરેડી આપણે. અંદરનું ટાયર ગરમ થાય છે, નોર્મલ. પ્રવીણભાઈ પછી અહીંયા આવજો. આપણે નાળા ઢીલા પડી ગયા છે, પણ પ્રવીણભાઈને ખ્યાલ નથી નાળા ઢીલા પડી ગયા છે. તો આપણે થોડા ખેંચી લઈએ. સવારના 6 આપણે પહોંચી ગયા ધોળકા વટીન બાવળામાં આપણે ખાલી કરવાના છે ને. હવે અહીંથી લોકેશનમાં આપણે દેખાડે છે 2થી 3 કિલોમીટર આગળ કંપની છે. હવે બહુ આમ જોતો કરો, આ લોકો છોકરી છે તોય કાંઈ એટલું બધું જતા ગમ વગરનું હાકે છે. આ ગાયોનો ત્રાસ રોડ ઉપર તો જોઈ લો, બહુ ત્રાસ, બહુ ત્રાસ ગાયોનો. સવારમાં 6 વાગ્યા પબ્લિક રોડ ઉપર આવી ગયું છે. આપણા પ્રવીણભાઈ સુતા છે. તો હવે આપણે સીધા આપણા લોકેશન પર પહોંચી જઈએ. આપણે જ્યાં ખાલી કરવાનું છે ત્યાં પહોંચી ગયા હતા લોડિંગ પોઈન્ટ ઉપર. સવારના આપણે 6 વાગે આવી ગયા હતા, પણ આવીને સૂઈ ગયા હતા. તો જાગ્યા તો બધું કમ્પ્લીટ ખાલી કરવાનું કમ્પ્લીટ થઈ ગયું હતું. પ્રવીણભાઈ આપણે ટાલભાઈ દોરા બધું ખોલી મૂકી દીધું હતું કમ્પ્લીટ, એટલું બધું આખી કંપનીમાં. હમણાં આપણી ગાડી ખાલી થઈ છે. તો ફાઇનલી આપણી ગાડી ખાલી થવાની તૈયારી છે, થોડીક બાકી છે. બધી વાર પાણા મૂકી દીધા છે આપણે, કારણ કે આજે રિવર્સ ચડાવવામાં બહુ તકલીફ પડી.
પથારે ઉતરેગી.
એટલું બાકી છે હવે. ડાયરેક્ટ કુંડામાં માલ નાખે.
वो गाड़ी है उससे जोड़े लगा देने।
આપણે ગાડી ખાલી કરીને આવી ગયા છે. પ્રવીણભાઈ બેઠા છે ખાટલા ઉપર. આપણે બાવળા વટીને ઊભી રાખી છે શ્રી માલધારી નાસ્તા હાઉસમાં. તો સવારની આપણે ચા જ નહોતી પીધી, કેમ પ્રવીણભાઈ? મિલમાં ગયા પણ ચા નહોતી મળી અને ગરમી પુષ્કળ થાય છે. હાલત કેવી ખરાબ થઈ ગઈ, ફૂલ ગરમી થઈ ગઈ પ્રવીણભાઈ, બહુ ગરમી થાય. તો આપણે નાસ્તો મંગાવ્યો છે ઓલરેડી. તો ચા આપણે પી લીધી, ચા આપણે પીધી નહોતી સવારની, બરોબર? તો આપણે ચા પી લીધી, હવે નાસ્તો કરી ભજીયા મંગાવ્યા છે ગરમ ગરમ. ભજીયા મંગાવ્યા ગરમા ગરમ.
ગરમા ગરમ ભજીયા મંગાવ્યા છે, ચા પીધી છે.
પછી જોઈએ આગળ શું પ્રોગ્રામ છે. ચા આવી ગઈ છે, પ્રવીણભાઈ ખાય છે ભજીયા. આના જેવી મોજ કે નહીં. ટોટલ ચા પાણી નાસ્તો કરીને આપણે નીકળી ગયા છે. પ્રવીણભાઈને થઈને ગરમી ફૂલ, બરોબર? પ્રવીણભાઈને બહુ ખૂબ ગરમી થઈ એટલે ઠંડી પાણીની બોટલ લીધી પ્રવીણભાઈએ. હવે પાણી પાછું ઠંડુ વધારે પડ્યું એટલે એ મિક્સ કરીને પીવે છે હવે. અને વરસાદનું વાતાવરણ અંધારી ગયું છે, બરોબર મિત્રો? હવે આપણે સીધું હવે નોનસ્ટોપ ઘરે હો. સીધું બગોદરા, બગોદરાથી પેદરા, પેદરાથી પીપળી, પીપળીથી સીધું જ Bhavnagar. તો ચાલો મિત્રો, આપણો સફર સ્ટાર્ટ સીધું ઘરે. બગોદરાની પાસે વરસાદ પુષ્કળ ચાલુ થઈ ગયો હતો, ઓલરેડી પુષ્કળ વરસાદ. પ્રવીણભાઈ જાય સીધા જ પાલીતાણા. હા, કેમ પ્રવીણભાઈ?
હા, હવે સીધા જવું અહીંથી Bhavnagar, Bhavnagar થી પછી પાલીતાણા.
હા, ટ્રેન કેટલા વાગે ઉપડે?
અત્યારે વરસાદ ખૂબ શરૂ છે.
હા.
મસ્તીનો વરસાદ પડે છે, ગરમી થતી હતી આગળ.
પ્રવીણભાઈ હમણાં ત્યાં ભજીયા ખાધા ત્યારે ગરમી ખાધી હતી.
હા, ભજીયા ખાધા તો ભૂકા કાઢી નાખે એટલી ગરમી થઈ.
વરસાદ ચાલુ છે, આપણે હાલે ગયા ઘર બાજુ. વરસાદ કેટલો જોરદાર પડે છે, પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડે છે. આ બગોદરા આપણે પહોંચી ગયા છે ઓલરેડી. હા, નીચે જઈ આપણે તારાપુર આસદ રોડ હાઈવે છે. પુષ્કળ વરસાદ પડે છે, ધોધમાર. તો સામે દેખાય નીચે ચોકડી છે આપણે, એ તારાપુર કહેવાય, તારાપુર ચોકડી. આ ચોકડીથી આપણે ખાલી સાઈડ મારો એટલે આપણે સીધું આવે Bhavnagar રોડ. તો આપણે પહોંચી ગયા છે પીપળી. હવે આપણું Bhavnagar રહ્યું છે 80 કિલોમીટર, 81. ધોલેરા 16 કિલોમીટર છે, બરોબર? હવે આપણે ટર્ન મારી દઈએ ડ્રાઈવર સાઈડ, જમણી બાજુ.
તો મિત્રો, આપણે ધોલેરા જે પાર કરીને આપણે અજડા આવી ગયા હતા. પ્રવીણભાઈ ગમવાના ગમમાં માવા બનાવીને ખાધા કરે છે. એકલો ગમ લાગી ગયો પ્રવીણભાઈને. ઘર આવી ગયું છે અને ગમે ગમમાં માવો બનાવીને ખાધે રાખે. બધો ગમ માવા પર ઉતારે છે, આપ જોઈ શકો છો. અને માવો કેટલો જોરથી ઘસે છે તમે જુઓ પહેલાં. પૂરેપૂરી તાકાત લગાવીને માવો ઘસે છે કે પછી ગમમાં હોય કે પછી માવાના ગમમાં હોય, કાંઈ ખબર નથી. કારણ કે 117 દિવસ આજે થઈ ગયા છે, કાંઈ બોલતા ચાલતા બંધ થઈ ગયા છે. હવે કાંઈક બોલો પ્રવીણભાઈ, તો કાંઈક કાંઈ બોલશે નહીં હવે. દાંત જ કાઢે છે મીઠા મીઠા. એ પ્રવીણભાઈ.
ઈસુભાઈ ચા પાણી પાઈ દીધા છે, તો હવે આપણે ઈસુભાઈને માવો માવો ખવડાવી લેવી.
એટલે મોજમાં.
વહેલા છતાં હવે Bhavnagar.
Bhavnagar શું છે? Bhavnagar શું લે? Bhavnagar આમ પ્રવીણભાઈ આપણે માવો આપી દીધો છે. આપણે જવાનું વળતે.
એટલે વહેલા છતાં હવે વચ્ચે પછી આપણે નાતી પછી હજી અમારે જવાનું છે આપણે 60 કિલોમીટર.
હા, તો મળીએ સદર પૂજામાં તમને. તમારું ભાલ હો ભાઈ, મારું Bhavnagar અને મારું ભાલ. આપણે સીધો આ વેરાવળ સોમનાથ વાળો હાઈવે પકડાઈ ગયો આપણને. નવો રોડ બની ગયો છે હવે. જો આપણે આ મોટું સર્કલ અહીંયા બની ગયું છે. ઓલરેડી આપણે નવા રોડ ઉપર ચડી ગયા છે.
આ લોકો રોડનું કામકાજ કરે છે.
હા, મોટું સર્કલ બને છે અહીંયા, મોટા મોટું. હવે 30-40 કિલોમીટર છે આપણે વર્તે હવે. આપણી જ હોટલ કૃષ્ણા ફૂડલેન્ડ છે, એની બાજુમાં આપણા અશોક લેલેન્ડનો શોરૂમ છે. ગમે ત્યાં જવા ગાયનો ત્રાસ તો ન જ જાય. આજે અંદર જાવ એટલે આપણે નીરમાં આવી જાય 14-15 કિલોમીટર. Bhavnagar બી જાય અને નીરમાં બી જાય.
ફાઇનલ દોસ્તો, આપણે પહોંચી ગયા નાની ચોકડીમાં. બ્રિજ નીચે આપણે ટર્ન મારવાનું છે ઘર બાજુ. ઘરે પહોંચી ગયા હતા. અફઝલભાઈને આપણે ગાડીનું કમાન પાટા બધું ચેક કરાવ્યું. એમાં અફઝલભાઈ કહેવાય નિરાતે તમે ટીપ મારીને લાવો, પછી જોઈ લેવું. ફાઇનલી આપણા ગેરેજે આપણે પહોંચી ગયા છે. અફઝલભાઈએ કીધું છે કે નિરાતે આપણે કામ ટીપ મારીને પછી કરશું, બરોબર ને? એમાં છેડો વળી ગયો છે ને, આખું જ ખોલવું પડશે. હે, ટાયર પડ્યા, ટાયર લઈ જવું પડશે આ ટીપ મારવા. પંખો ચાલુ છે આમનો, સ્લો ધીમી ગતિમાં. હવે બેઠા નવરા નવરા, ગાડી ભરવા જાય છે. ડ્રાઈવર આવે છે એટલે ભરવા મોકલી ગયા. નીકળો તો આપણે ઘરે પૂગી ગયા છે. પકોડા બનાવ્યા હતા અને ગાડી બી ભરવા વહી ગઈ છે. 18 દિવસે આપણે ઘરે આવ્યા, બરોબર. અમારા આર્યનભાઈ ઘરે બેઠા છે, પકોડા ખાય છે. લાઇટ વહી ગઈ છે. કેટલા વાગે લાઇટ વહી ગઈ?
7 વાગે.
7 વાગે નહીં,
સવારના 7 વાગ્યાની.
સવારના 7 વાગ્યાની વહી ગઈ.
હા.
હવે નહીં આવે.
24 હું 24 હું
12 કલાક પછી આવશે.
12 કલાક પછી આવશે હજી તો.
તો ફાઇનલ દોસ્તો, આપણે વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.